કર્જન તાલુકાના કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલે ખાડાઓનું પૂજન કરી અનોખો વિરોધ દર્શાવ્યો કરજણ તાલુકાના નેશનલ હાઈવે અડતાલીસ સર્વિસ રોડ ઉપર પડેલા ખાડાઓને લઈને તાજેતરમાં અનોખો પ્રદર્શન થયું છે તાલુકા કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલે આ ખાડાઓની પૂજા કરી અંતે પ્રાર્થના કરી ને તંત્રને જલ્દી રાહત આપવા અને ખાડાઓ ભરવા અનોખો વિરોધ કરી કડક માંગણી કરી છે પિન્ટુ પટેલે સર્વિસ રોડ અને નેશનલ હાઈવે અડતાલીસ પર જે ખાડાઓ ખડખડાટ અને અકસ્માતની ભયાનક સ્થિતિ સર્જી રહ્યા છે તે સ્થળે જઈ ખાડાનું પૂજન કરી કોઈને નુકસાન ન થાય અને જીવને જોખમ ન આવે એવી પ્રાર્થના કરી આ રીતે પ્રગટ કરેલી ચિંતા અનોખી કહી શકાય પિન્ટુ પટેલે જણાવ્યું હતું કે હેલ્મેટનો નિયમ તાત્કાલિક અમલમાં આવે છે તો આ ખાડાઓ પુરવાનો કામ લાગુ કેમ નથી થતો એવા આક્ષેપો કર્યા નીતિ બનાવનારા તંત્રના અધિકારીઓએ તાત્કાલિક અને વ્યવસ્થિત રીતે આ ખાડાઓને પુરવાની કામગીરી હાથ ધરવી જોઈએ જેથી માર્ગ પર લોકોએ યાત્રા સુરક્ષિત અને સરળતાપૂર્વક કરી શકે ભગવાન આ ખાડાથી કોઈને નુકસાન ન થાય અને સૌની રક્ષા થાય એવી પ્રાર્થના કરી અને આજે શ્રી વધેરી અને પૂજા કરીએ છે આનું પૂજન કરીને વિરોધ પ્રદર્શન કર્યું છે શું કહેશો આ ખાડા છેલ્લા 6 મહિનાથી આવન આવ છે અને છેલ્લા 6 મહિનાથી લોકો ત્રાસી ગયા છે તમે વાહન વ્યવહાર જે ચાલી રહ્યો છે હેલ્મેટ કાયદો તાત્કાલિક લાગુ થઈ જાય તો ખાડા ભરવાનો હોય તાત્કાલિક લાગુ કરો ને છેલ્લા ઘણા સમયથી આ ખાડાનું રાજ ચાલી રહ્યું છે એની અંદર આજે તંત્ર હેરાન છે અને તંત્ર દ્વારા ભરવામાં નહીં આવી રહ્યું તો ખાડા રથની આજે પૂંજન કરીને એ જ કહેવા માંગીએ છે કે ખાડાનું પૂંજન એટલા માટે કર્યું છે કે ખાડા પૂંજીને કોઈનો એની અંદર જીવ ના જાય અને શહેરાદનું ચાલે છે ત્યારે અમે પૂંજન કર્યું કે ભાઈ આવનારા દિવસોની અંદર આ ખારામાં પડીને કોઈનો જીવ ન જવો જોઈએ